જોગીદાસ ખુમણ બાપુને તો બધા ઓળખે છે એક દિવસની વાત છે કે જોગીદાસ બાપુ બહાર વટિયા ડુંગરમાં રખડતા હતા અને ત્યારે રઘડા નામના એક માણસે આવીને એમ કહ્યું કે જોગીદાસ ભાવનગરના મહારાણી નાનીબા દળવે રાંદલમાની જાત્રાએ જાય છે ખોળામાં બંને કુંવર નાનભા અને દાદભા બેઠા છે જોગીદાસ બાપુ બોલ્યા હા તો શું છે એટલે રઘડા નામના માણસ એમ કહ્યું કે આજે બરાબરનો મોકો મળ્યો છે તારું વેર વાળવાનો સાહેબ ત્યારે જોગીદાસ ખુમાણ બાપુ બોલ્યા હતા કે રઘડા વેર તો મારે ભાવનગરના રાજા હારે છે અરે નાની બા બેન તો મારી બેન કહેવાય અરે એના ખોળામાં રમતા બાળકો તો મારા ભાણિયા કહેવાય અને ભાણિયાને દોભો તો હું નરકમાં જાઉ એટલે રઘડા એમ કહ્યું કે તો તું ડુંગરમાં રખડ અમે એનું પૂરું કરી દઈએ ત્યારે જોગીદાસ બાપુ બોલ્યા કે અરે તને એના વેલડા પાસે જવા દો તો હું જોગીદાસ ખુમાણ નહીં સાહેબ એમ કહેવાય છે કે પછી તો જોગીદાસ બાપુએ એ મારીને કાઢી મૂક્યો હાહાકાર મચી ગયો અને ત્યારે નાનીબા બેન ડરવા લાગ્યા ત્યારે જોગીદાસ બાપુએ કહેડાવ્યું કે નાનીબા બેન ને પૂછો કે એને દળવે જવું છે કે પાછું શિહોર જતું રહેવું છે જોગીદાસ ખુમાન એને જ્યાં જવું હોય ત્યાં મૂકી જાય સાહેબ વિચાર તો કરો કેવી ખાનદાની હશે હે એમ કહેવાય કે પછી તો નાની બા બહેને કહેડાવ્યું કે જોગીદાસ ભાઈને કહો કે હવે મારે દડવે નથી જવું મને શિહોર મૂકી જાઓ સાહેબ પછી તો એમ કહેવાય કે આગળ જોગીદાસ બાપુની ઘોડી જાય છે અને પાછળ નાની બા બેનનું વેલડું અને ફરતા માણસો ગોઠવાઈ ગયા છે ઓ નાની બા અને કુંવરોની રક્ષા કરવા ધીમે ધીમે તેઓ આગળ ચાલે છે બને છે એવું કે રસ્તામાં કુંવર કજીએ ચડ્યા નાની બા બેન રાખે છે પણ કુંવર છાના નથી રહેતા કારણ કે મારે મામાના ઘોડા ઉપર એના ખોળામાં બેસવું છે છાના નથી રહેતા હટ લીધી છે કે મારે જોગીદાસ મામાના ખોળામાં બેસવું છે નાની બાબેન બેન વેલડું ઊભું રખાવીને કહે છે કે જોગીદાસભાઈ ને કહો કે કુંવર કજીએ ચડ્યા છે એને તમારા ખોળામાં બેસવું છે સાહેબ કેટલો વિશ્વાસ હશે હે કલ્પના તો કરો કે જેની સાથે દુશ્મનાવટ હતી એવા જોગીદાસ બાપુના ખોળામાં કુંવરને મોકલે છે કારણ કે એમને ખબર હતી કે જોગીદાસ ભાઈ કુંવરનો વાળ વાકો નહીં થવા દે જોગીદાસ બાપુને ઊભા રાખ્યા અને એમ કહ્યું કે જોગીદાસ ભાઈ ઘોડું ઊભું રાખો ને કુંવર કજીએ ચડ્યા છે અને તમારા ખોળામાં બેસવું છે એમ મારા ખોળામાં બેસવું છે અરે એકને નહીં બેયને લઈ આવો નાન ભા અને દાદ બંનેને લઈ આવો બે કુંવરને બેસાડ્યા અને આગળ ચાલવા લાગ્યા પણ સાહેબ વર્તે જ આવ્યા એટલે જોગીદાસ બાપુએ ઘોડાની લગામ તાણી અને એટલું કહ્યું કે ભાણિયાઓ બાને મારા રામ રામ કહેજો અને ગઢમાં પધારો એટલે બાપુને મારા જય માતાજી કહેજો બાને એટલું કહેજો કે મારી હદ અહીંયાથી પૂરી થઈ જાય છે મારાથી હવે આગળ વધાય નહીં એટલે હું પાછો વળી જાઉં છું જોગીદશ બાપુ ત્યાંથી પાછા વળી જાય છે અને બંને કુંવર કૂદકા મારતા મારતા વેલડામાં જાય છે બંને સંતાનોને જોઈને મહારાણી એટલું બોલ્યા કે ધન્ય છે જોગીદશ ખુમાણ તારી ખાનદાની ને ધન્ય છે માણસે આવીને કહ્યું કે બેનબા જોગીદશ ભાઈ રામ રામ કહ્યા છે અને કોડું પાછું વાળીને ડુંગરમાં વહી ગયા છે એટલે મહારાણીએ કહ્યું કે એની પાછળ ઘોડું લઈને જાઓ જોગીદશ ભાઈને પાછા લઈ આવો આજે મારે ભાવનગર મહારાજને સમજાવવા છે અને જોગીદેશ ભાઈ બહાર વટું પાર પડાવવું છે ઘોડે સવાર પાછળ જાય છે અને કહે છે કે જોગીદાસ ભાઈ બેન બા તમને બોલાવે છે કેમ કામ છે કઈ ના ના કામ નથી પણ બેનબા એમ કહે છે કે મારે ભાવનગર નરેશ સમજાવીને જોગીદાસ ભાઈ બહાર વટું પાર પડાવવું છે ત્યારે જોગીદાસ બાપુ એ શું જવાબ આપ્યો છે સાહેબ કે બેનને જઈને કહેજો કે ગરીબ અને દુબળો ભાઈ હોય તો બેનને કદાચ કાપડું ન આપી શકે પણ બેનના કાપડા કોઈ દિવસ લેવાય નહીં બાપ અરે એ તો ભાવનગર મહારાજની સાથે હું સમજી લઈશ પછી તો એમ કહેવાય કે જોગીદાસ બાપુ પાછા આવતા રહ્યા અને મહારાણી ગઢમાં જતા રહ્યા ત્રણ દિવસ થયા ત્યાં સમાચાર આવ્યા કે દાદભા વયા ગયા છે કુંવર ગુજરી ગયા છે અરે બાપ આ સમાચાર સાંભળીને જોગીદાસ બાપુને આઘાત લાગ્યો ત્યારે એમ કહેવાય કે જોગીદાસ બાપુ તેમના પિતા હાદા બાપુ ખુમણ પાસે જાય છે સાહેબ હાદા બાપુ ખુમણનું નામ આવ્યું છે તો એમને એક નાનકડી એવી વાત કરી દો તમને કે હાદા બાપુ પાસે આંબરડીના જુવાનો ગયા અને એમ કહ્યું કે બાપુ આજે નિમી અગિયાર જ છે તો નીમ લેવા છે એટલે તમે કંઈક નીમ લ્યો એટલે હાદા બાપુ એમ કહે છે કે અરે મારી તો ઉંમર થઈ ગઈ એટલે નીમ મારાથી પડાય નહીં જુવાનિયા કહે છે કે ના બાપુ તમે નીમ લ્યો તો જ અમારે નીમ લેવા છે એટલે ત્યારે હાદા બાપુ એમ કહ્યું કે તમે એક બે જણા નીમ લ્યો એટલે મને હિંમત થાય તો હું પણ લઈશ એમાંથી એક વ્યક્તિ ઊભો થયો અને એમ કહ્યું કે હું સાડા ચાર મહિના ગાયને નિરણ નાખીશ બીજા એમ કહ્યું કે હું સાડા ચાર મહિના કીડિયારું પૂરીશ

અરે ઇતિહાસ એમ કહે છે કે સાડા ચાર મહિના સુધી એ સીધા જ પડ્યા હો હાદા બાપુના સંતાન છે હવે મૂળ વાત પર આવીએ કે અડધી રાતનો સમય છે જોગીદાસ બાપુને ખબર પડે છે કે ભાગ ગુજરી ગયા છે એટલે તેઓ પિતા હાદા બાપુ પાસે જાય છે અને કહે છે કે બાપુ એટલે દીકરાને જોઈને હાદા બાપુ એમ કહે છે કે બેટા અત્યારે આવ્યો તું ભાવનગર રાજાના માણસો તને પકડી લેશે જોગીદાસ કહે છે કે એની બીક નથી બાપુ પણ મને એક માઠા સમાચાર મળ્યા છે શું બેટા બાપુ ભાવનગર મહારાજના કુંવર ગુજરી ગયા છે અને મારે ખરેખરે જવું છે અરે બેટા તને રાજના માણસો પકડી લેશે બાપુ કાંઈ નહીં થાય હું તમારો દીકરો છું બાપુ હું તમારી રજા લેવા આવ્યો છું એટલે હાધા બાપુ કહે છે કે તો જા બેટા પણ તારું ધ્યાન રાખજે એમ કહેવાય કે જોગીદસ બાપુ નીકળે છે અને ભાવનગરને પાદરે પહોંચે છે પછી તો ખરખરાના ટોળા આવતા હતા એમાં માથે ફાળિયું ઓઢીને જતા રહ્યા છે ગઢમાં પહોંચી ગયા બધા આવતા હતા એને માણસો છાના રાખતા હતા પણ આ ટોળું આવ્યું એટલે ખુદ ભાવનગરના મહારાજ ઊભા થઈ ગયા હો બધા લોકો વિચારમાં પડી ગયા કે મહારાજ કેમ ઊભા થયા હશે એમ કેવાય કે મહારાજ ઊભા થયા પગથિયા ઉતરીને નીચે આવ્યા અને બધાની માથે હાથ મુકતા મુકતા આગળ આવે છે અને જોગીદાસ કુમાર વારો આવ્યો એટલે માથે હાથ મૂકીને એટલું કહ્યું કે જોગીદાસ છાનો રહી રહીજા બાપ કુંવરની આયુષ આટલી જ છે મહારાજે ફાળ્યું ઊંચું કર્યું એટલે જોગીદાસ કુમાર બોલ્યા કે બાપુ ઓળખી ગયા તમે મને સાહેબ કેવો સમય હશે હે જોગીદાસ ઘુમણ કહે છે કે મહારાજ ઓળખી ગયા તમે મને અને ત્યારે ભાવનગર નરેશ બોલે છે કે અરે 500 પડકારમાં તારા પડકારને હું ઓળખી જાઉં તો તારા રુદનને ના ઓળખી શકું તારી વેદનાને હું ન ઓળખી શકું મહારાજ કહે છે કે મુંજા તો નહીં જોગીદાસ ઘુમણ હું તારો વાળ વાકો નહીં થવા દઉં અને ત્યારે જોગીદાસ બાપુ બોલે છે કે અરે બાપુ વાળ વાકો થવાની બીક હોય ને તો તો હું અહીંયા આવું જ નહીં ને એમ કહેવાય કે ખરખરો કરીને જોગીદાસ કુમાર પાછા વળ્યા થોડો સમય ગયો અને જ્યારે હાદા બાપુનું ગામતરું થયું અને જોગીદાસ બાપુને સમાચાર મળ્યા કે પિતાજી ગુજરી ગયા છે એટલે બહાર વટિયા જેવા બહાર વટિયા પણ ઢીલા પડી ગયા બધાને દુઃખદ સમાચાર મળ્યા એમ કહેવાય કે એક માણસે આવીને એમ કહ્યું કે જોગીદાસ બાપુ ભાવનગર નરેશના કાલે સમાચાર આવ્યા છે કે હાદા ખુમાણની ઉત્તરક્રિયાને દિવસે હું આવું છું

કે મહારાજ હાદા ખુમાણનું સરાવવા નાવલી નદીમાં ગયા છે જોગીદાસ ખુમાણ તો ઢીલા પડી ગયા અરે અઢારસો પાદરનો ધણી મારા બાપનું શ્રાદ્ધ કરવા નાવલી નદીમાં ગયો છે અરે કેવી ગોહિલવાડની ખાનદાની હે જોગીદાસ બાપુ નાવલી નદીએ જાય છે અને કિનારેથી જોવે છે ત્યાં તો અઢારસો પાદરના ધણી ભાવનગર નરેશ પોતાના માથાના વાળ ઉતરાવે છે હો આ દ્રશ્ય જોઈને જોગીદાસ બાપુની આંખમાંથી આંસુ નીકળી ગયા આજે ધણી મારા પિતાનું શ્રાદ્ધ કરે છે એટલે કહેવાનો અર્થ કે આપણી સંસ્કૃતિની કેટલી તાકાત છે કે દુશ્મનીમાં પણ આવી ખાનદાની હતી વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કોમેન્ટ અને વધુમાં વધુ શેર કરો તથા મારા ફેસબુક પેજને ફોલો કરો ધન્યવાદ